રામ રામ.
હા, મારી છે.
કટ કરી દેજે થોડો. કરો કરો ભાઈ, સબસ્ક્રાઇબ કરો.
તો ફૂલ થાળી થાળી ભરીને ભરીને અમે ખાઈ લીધું છે. કાપીલા હવે ખાવા મળો. હાલો નીરુભાઈ તો જો ચોટી પડ્યા. મિત્રો અત્યારે જો આપણે આખો Pizza લઈ લીધો છે. આજે તો અત્યારે નકરું દાબવાનું જ કામ કરવાનું છે. મિત્રો ગુડ મોર્નિંગ, મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારના વાગ્યા છે સાડા નવ અને આપણે અત્યારે જવાનું છે દુકાને. તો સવારનો નાસ્તો કરી લીધો, ચાલો હવે દુકાને જાવી. અત્યારે આપણે ફોર્ચ્યુનરને કાઢી છીએ બહાર, એટલે તો કાઢી લેવી. તમે જોઈ શકો છો આપણે અત્યારે દુકાને પહોંચી ગયા છે. Video કાંઈ શૂટ નહોતો કર્યો. ના જો પૈસા વાળી પાર્ટી આવી ગઈ. કેટલા છે?
ગણવાના.
કેટલા? આનું શું કરવાનું? હે તમને કહો, આનું શું કરવાનું?
લેવા આવ્યો.
થાર લેવાની છે કે?
હમ
થાર લેવાની, એટલામાં થાર આવી જાય.
હમ અહીંયા પાંચ બોરા ભરીને તો ઘરે પડ્યા.
કે વાહ પાંચ બોરા. તમે છૂટાનું શું કરો? હે ગોળો વેચા રૂપિયા વાળો.
હમ
કેટલા પૈસા છે જો આ ગેણા કે આ બધા મારા? એ તો સિક્કા પાડવા નથી કા, નકર કેટલા પડે? બોરા બોરા પડી જાય.
હમ હમ હમ
હે કોઈ નથી. હા શું જો કોઈ નથી.
હમ
જો મિત્રો અત્યારે ઘરે આવી ગયા છે. અત્યારે આવી ગયા છે એક, અને મારા મમ્મી અત્યારે દૂધ મેળવે છે, એને અત્યારે હું મેકવા આવ્યો હતો. હાલો તો હવે દુકાને જ આવી. આપણે દુકાને પહોંચી ગયા. જરા મારા પપ્પા, અને તમે ઓળખી શકો આપણા સબસ્ક્રાઈબર. અત્યારના વાગ્યા છે પોણા બે, એટલે આપણે આજે કાંઈક જવાનું છે. હાલો તો હમણાં જાઉં છું. એમ તો બહુ વાર છે થોડી. હા મિત્રો અત્યારના વાગ્યા છે પોણા ત્રણ થવાયા છે. અત્યારે મારો પપ્પા એનો ફોટો જોયો, જો કેવો ફોટો આવ્યો. વ્હાઈટ એંગલમાં પડ્યો ને એટલે બહુ લાંબો આવ્યો. આમ કરીને આમ કરીને આમ પડ્યો. બોલો અત્યારે આપણે બેસી જશે ખાવા. જમવામાં હું છે આપણે જોઈ લેવા. હાલો ખોલો. હાલો આપણું સ્પેશિયલ અથાણું આવી ગયું છે કેરીનું. અત્યારે રોટલા છે, ઓપન દાળ કઢી. આજે પપ્પા પાછો કલર મેચ છે, જો કલર મેચિંગ થઈ ગયો.
મારે એમ ન કઢી હોતી તો પીળું ટી શર્ટ હોય.
એમાં તોય. હાલો તો બધા જમવા આવે. હાલો તો હવે હું જમી લઉં. આપણે જમીન દારે નવરા થઈ ગયા છે. તો દાઢી કરાવી નાખી, ઓળખાતા નથી ને.
રાખને.
હે
લઈ લે, યુટ્યુબમાં આવશે.
હું આપું
બાર રૂપિયા પાછા વીસ રૂપિયા આપ્યા હતા ને, માવો તો લઈ જાઓ બે મિનિટ પેલા.
છે. આવું ભૂલાઈ જાય, જો બોલે ભૂલાઈ જાય. હું યાદ ન કરાવાય યાર, તમે ઉતાવળમાં હશો. મિત્રો અત્યારે પાંચ ને દસ થઈ છે અને આપણે જવાનું છે અત્યારે Skyway હોટલે, કેમ કે અમારા બધા સાહેબોએ મળીને અમારો અમારું વિદાય સમારંભ ગોઠવ્યું છે. ચાલો હવે Skyway હોટલે જ આવી. તો આપણે પહોંચી ગયા છીએ અત્યારે Skyway. સામે જો ઓલા સાહેબ ઊભો.
બોલો ને તમે ભાઈ, કોણ બોલો? પીલું ભાઈ લે.
તારા કાકા જોવે હો પાછા. સાચું એલા, તારા કાકા જોવે. આમાં નીરુ જરો, નીરુ નીરુ આવડો નીરુ, એ નીરુ હારું ને કહી દે રામ રામ કહી દે, તો રામ રામ કહી દે.
મને લેવા આવ્યા હતા.
રામ રામ તો અત્યારે પાણી બાણી પી લીધું. અત્યારે આપણું સાહેબે જે સૂચના દેવાની હતી એ દઈ દીધી. હવે આપણે જમવા બેસી જવાનું છે. હા પેલા હવે જમવા બેસી જવાનું છે. કાના વેઇટિંગમાં સમી અમે બધા જોવા. અમે કાના ફોટા પાડે છે. આપણો આપણે આપણે બે કલાકથી જમવામાં વાટે છે, કોઈ જમવાનું હજી તૈયાર નથી કર્યું.
ગેમિંગ ગેમ રમવા જવું.
તો ફૂલ થાળી થાળી ભરીને ભરીને અમે ખાઈ લીધું છે. કાપીલા હવે ખાવા મળો. હાલો નીરુભાઈ તો જો ચોટી પડ્યા. એ નીરુભાઈ એ જો મિત્રો અત્યારે જો આપણે આખો પીઝો લઈ લીધો છે. આજે તો અત્યારે નકરું દાબવાનું જ કામ કરવાનું છે. જો આ મઠો કોણે નાખ્યો? આ મારો નથી. હા ભાઈ, આ આપણો આખો પીઝો છે. હાલો હવે ફિનિશ કરી લે. પણ તારું ટેબલ આમ છે.
આ પીલા નામ ખાલી વાત કમ ભાઈ જા.
હા જે મારે તો દાળ ભરતાય મજા આવી ગઈ હો જમવાની.
કેમ શું કર્યું?
હું આપણો વ્લોગિંગ ચેનલ નથી
ઠીક કર્યું.
સર નથી દેખાતા.
બ્લોક આયા હે.
એ સર નથી દેખાતા. આમ થોડો આમ
સર, આમ દેખાય બસ. હવે આયા ને
એ કટ કરી દેજે થોડો.
સબસ્ક્રાઇબ નથી કરતા કહી દો તો સબસ્ક્રાઇબ કરતા.
કરો કરો ભાઈ, સબસ્ક્રાઇબ કરો. મેં તો કરી લીધેલી છે. સારું હાલો બેટા, ઝપટ કરજો, ઘરનું છે એમ માની.
હું તો આખી હમણાં આખો પીઝો લાવ્યો હતો.
ઘરનું છે લઈ આવજો.
હા હા,
હું તો ઉપાડું જ છું, આપણે ઉપાડવાનું.
આજના વ્લોગમાં જોઈ લેજો.
હા આજનો જોઈ લેજો.
ચેનલ નામ તો
હવે આપણે જમી લીધું છે. હર્ષભાઈ હવે તો હવે આપણે ફોર્ચ્યુનર આવે પડી છે. ચાલો તો હવે લઈ લે. જો પોત પોતાની ફોર્ચ્યુનર કાઢે છે. હાલો તો હવે આપણે કાઢ લઈએ. મિત્રો અત્યારે દુકાને પહોંચી ગયા. જો આપણે હવે સોડા તૈયાર થાય છે, કેમ કે આપણે જાજુ જમીન આવ્યા તો હજમ કરવા કાંઈક કરવું પડશે ને. હા મસ્ત હતો જમવાનું તો. જોઈ લેજો ને વિડીયોમાં જોઈ લે, કાલે ખબર પડશે. અત્યારે મારા મમ્મી સારું કરે છે અંદર, જો નવા છાપા પાથરે છે. મિત્રો અત્યારે અમે ઘરે પહોંચી ગયા છીએ. અત્યારના વાગ્યા છે પોણા નવ અને નિધિબેન અત્યારે ફ્રૂટ સલાડ કરે છે. હે તે દોને ઘોડા દીદી અને જીજુ આવ્યા હતા, તારા ફ્રૂટ સલાડ કરે ને એવું કરે છે. અત્યારે જો બધા ફ્રૂટને મોળી અત્યારે જો આ સિસોટી આવશે વિડીયોમાં છે ને વચ્ચે નડશે ઈ અવાજ કરે. જો આવ્યો ને સરખો નહીં અવાજ આવે તમને. તો મિત્રો અત્યારે નવ ને ચાલી થઈ અને મારો પપ્પા આવી ગયા છે અત્યારે દુકાનેથી. તો મમ્મી આવી ગયા છે. કેમ આજે મોડું છું?
મોડું થઈ ગયું, કામ કાઢ્યું હતું દુકાનમાં.
હા, કાં ઓલો છાપો હરખું લેતો હતા એ કાઢી દેતો ને કામ, એટલે મોડું થઈ ગયું. અત્યારે માઉન્ટેન ડ્યુ પીવે મારો પપ્પા, ડર કે આગે જીત. મિત્રો અત્યારના વાગ્યા છે સાડા દસ અને જો અત્યારે જમવા બે ગયા. આપણે તો કઈ જમવા નહીં, આપણે તો જમીને આવ્યા છીએ. ચાલો તો એ પૂછી લેવી, પપ્પા આજે જમવામાં શું છે?
આ તો ગાંઠિયાનું શાક છે,
ગાંઠિયાનું શાક, રોટલા, ખીચડી અને આપણું ઓલું ફેવરેટ અથાણું.
રોટલા છે, દૂધ છે, ખીચડી છે. આ
આજ તું આજ તું હારું હારું ખાઈને આવ્યો ને અમારે ગાંઠિયાનું શાક ખાવાનું.
અને મમ્મી બે ગયા છે જમવા. સારું સારું ખાઈને મજા આવી ગઈ હતી, મસ્ત જમવાનું હતું. મોડો જે થાય છે.
Pizza.
Pizza Pizza અને ફેવરેટ છે Pizza છે ને, અનલિમિટેડ ત્રણ સારું પડી જાય. હે મિત્રો, આ Video પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવા અનુભવ Video જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને દરરોજ માહિતી મળતી રહે. અને આજનો બ્લોગ મારી બેન એન્ડ કરશે. હાલો.
Bye bye.